Innovative Mathematics by Bhavesh sir, Patel Modern Classes YouTube ચેનલમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે દ્વિપદી પ્રમેયમાં મધ્યમ પદ વિશેનું નોલેજ લેવા જઈશું. બોર્ડ પર જોઈએ, દ્વિપદી પ્રમેયમાં મધ્યમ પદ શોધવું હોય વિદ્યાર્થીઓ તો એ પ્લસ બી આખાની એન, એટલે આપણે જે છે ને એ એન ઘાત પર આધાર રાખવાનો છે. એટલે ઘાત પરથી ડિસાઇડ કરીશું આપણે. જો ઘાત બે પ્રકારની આવશે, યુગ્મ અથવા અયુગ્મ. જો યુગ્મ આવશે તો વિદ્યાર્થીઓ આપણને એક જ મધ્યમ પદ મળશે અને જો ઘાત અયુગ્મ હશે તો વિદ્યાર્થીઓ આપણને બે મધ્યમ પદ મળશે. હવે જો એક મધ્યમ પદ મળે તો મધ્યમ પદ શોધવાનું સૂત્ર છે n by 2 plus 1મું પદ. એન ભાગ્યા બે કરવાના, પછી જે જવાબ આવે એમાં વત્તા એકમું પદ. હવે વિદ્યાર્થીઓ પાછા યાદ કરાવું, પાંચમું પદ શોધવું હશે તો આપણે આર 4 લઈશું, આઠમું પદ શોધવું હશે તો આપણે આર 7 લઈશું. એવી રીતે અહીં બે મધ્યમ પદો મળશે, અહીં એન પ્લસ વન આખાના છેદમાં બાય ટુ, અહીં n by 2 plus 1 અને n plus 3 whole by 2 મું પદ શોધવાનું છે. એટલે જ્યારે અયુગ્મ ઘાત હશે ત્યારે બે પદ મળે અને યુગ્મ ઘાત હશે ત્યારે આપણને એક પદ મળે. ઘણા વિદ્યાર્થીઓને થતું હશે કે સર આ ના સમજાયું, તો આપણે સમજવાની કોશિશ કરીએ કે શું કહેવા માંગે છે વિદ્યાર્થીઓ. જો આપણી પાસે એ પ્લસ બી આખાનો વર્ગ હોય વિદ્યાર્થીઓ, તો એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર થાય. તો આ જ્યારે યુગ્મ છે, એન યુગ્મ છે વિદ્યાર્થીઓ, ત્યારે આપણને આ દાખલાના કેટલા મધ્યમ પદ મળે છે? આપણને આ દાખલાનું એક જ મધ્યમ પદ મળે છે અને તે છે ટી2. આ કેવી રીતે મળ્યું? એનું સૂત્ર હતું ને વિદ્યાર્થીઓ, n by 2 plus 1 મું પદ, રાઈટ? તો આપણી ઘાત કેટલી છે? બે છે. તો બે ભાગ્યા બે વત્તા એક એટલે એક વત્તા એક બરાબર બે મું પદ. એમ તો બીજું પદ એવું લખાય, બીજું પદ. એટલે જુઓ અહીં ટી2 જે છે એ આપણું મધ્યમ પદ આવ્યું. તમને બધાને ખબર છે એ પ્લસ બી આખાની ત્રણ ઘાત હોય વિદ્યાર્થીઓ, તો એ ક્યુબ વત્તા થ્રી એ સ્ક્વેર બી વત્તા થ્રી એ બી સ્ક્વેર વત્તા બી ક્યુબ થાય. તો અહીં કેટલા મધ્યમ પદ મળે? તો મધ્યમ પદ શોધવાની સીધી ટેકનિક શીખવાડું વિદ્યાર્થીઓ. તો અહીંયાથી એક પદ કાઢવાનું ને અહીંયાથી એક પદ કાઢવાનું. જો અહીંયાથી ને અહીંયાથી કાઢી નાખો તો અહીંયા કશું જ ના વધે. એટલે આ દાખલાના બે મધ્યમ પદ આવે ટી2 અને ટી3. એનું સૂત્ર હતું એન પ્લસ વન બાય ટુ અને એન પ્લસ થ્રી બાય ટુ મું પદ વિદ્યાર્થીઓ. તો એન બરાબર ત્રણ મૂકું તો ત્રણ વત્તા એક ચાર, ચાર ભાગ્યા બે એટલે બીજું અને 3 વત્તા 3 6, 6ને 2 વડે ભાગો તો ત્રીજું પદ. આમ બે પદો મળે વિદ્યાર્થીઓ. અહીં પણ જો આમ અને આમ કેન્સલ કરીએ તો આ પદ વધે છે. એટલે મધ્યમ પદ શોધવું હોય ને વિદ્યાર્થીઓ, તો એક દેશી મેથડ છે, આગળ અને પાછળથી પદો કટ કરતા જવાનું અને જે વચ્ચે આવે એ પદ હોય. પરંતુ ગાણિતિક દ્રષ્ટિએ સૂત્રથી શોધવાનું ખબર પડી ગઈ. એટલે હવે આપણે દાખલા ગણીએ આપણે કે ધીસના વિસ્તરણનું મધ્યમ પદ શોધો. અહીં ડાયરેક્ટ પહેલી નજર કોના પર જવી જોઈએ? એન પર. એન કેવો છે? અયુગ્મ. એટલે આ દાખલામાં કેટલા જવાબ આવશે વિદ્યાર્થીઓ? બે જવાબ આવશે. તો અહીં આપણે પહેલાં એ ડિસાઇડ કરી લઈએ. એ કેટલો? 2. બી કેટલો? Minus x cube by 3 અને એન કેવો? 7. અહીં લખવાનું અયુગ્મ હોવાથી બે મધ્યમ પદ મળશે. મધ્યમ પદો એક છે n plus 1 by 2 મો અને n plus 3 by 2 મો પદ. ચાલો વિદ્યાર્થીઓ, 7 વત્તા 1 8, 8ને 2 વડે ભાગો તો શું આવશે? 4. એટલે ચોથું અને પાંચમું પદ મધ્યમ પદ થાય, રાઈટ છે? હવે આપણું વ્યાપક સૂત્ર T r plus 1 is equal to, તમે બધા ભણીને આવ્યા, nCr a raise to n minus r અને બી રેસ ટુ આર. આની અંદર કિંમત મૂકવાની છે, તો આપણે એકવાર ચોથું પદ શોધવાનું છે ને એકવાર પાંચમું પદ શોધવાનું છે વિદ્યાર્થીઓ. ચોથું પદ શોધવું હશે તો આર 3 લઈશું અને પાંચમું પદ શોધવું હશે તો આર આપણે 4 લઈશું, રાઈટ છે? એટલે ચોથું પદ શોધવા, ચોથું પદ એટલે T4 is equal to T 3 plus 1 is equal to 7 C3, એ કેટલો છે? 2 raise to 7 minus 3 અને minus x cube by 3 આખાના raise to 3 થશે. 7 C3 એટલે 7 6 5 3 2 1, બેની કેટલી થશે? ચાર ઘાત. માઇનસ છે એટલે માઇનસ જ રહેશે. એક્સની કેટલી થશે? ત્રણ તાલી 9 અને અહીં થશે ત્રણની ત્રણ, રાઈટ છે? અહીં ત્રણ દુ છ કટ થઈ જશે વિદ્યાર્થીઓ, માઇનસ રહેશે. સાદુરૂપ આપતા જવાબ આવે છે આપણો માઇનસ 560ના છેદમાં ત્રણની ત્રણ એટલે 27 જ થશે, બીજા કોઈ પદ વધતું નથી, તો ત્રણની ત્રણ into 27 x raise to 9. હવે આપણે કેટલામું પદ શોધવાનું છે? પાંચમું પદ.
માટે આર કેટલો લઈશું વિદ્યાર્થીઓ આપણે? 4. એટલે T5 is equal to T4 plus 1 is equal to 7 C 4 2 raise to 7 minus 4 અને બીજું થશે minus x cube by 3 whole raise to 4. એટલે 7, 6, 5, 4, 4, 3, 2, 1, 2 raise to કેટલા થશે? ક્યુબ. માઇનસની ચાર ઘાત પ્લસ થઈ જશે, એક્સની 12 અને ત્રણની ચાર. વિદ્યાર્થીઓ, ચાર ચાર કટ, ત્રણ દુ છ કટ. સાદુરૂપ આપતા જવાબ આવે છે 280ના છેદમાં 81 એક્સની 12. રાઈટ છે? તમારે સાદુરૂપ આપવાનું રહેશે વિદ્યાર્થીઓ. નેક્સ્ટ દાખલા તરફ ઝડપથી જઈએ. ધીસના વિસ્તરણનું પદ શોધો. અહીં એ કેટલો વિદ્યાર્થીઓ? ફટાફટ બોલવાનો. એક્સ બાય ટુ, બી કેટલો? થ્રી વાય અને એન કેટલો? આઠ. આ કેવું છે? યુગ્મ, માટે એક જ મધ્યમ પદ મળશે. રાઈટ છે? મધ્યમ પદ શોધવું પડે વિદ્યાર્થીઓ, તો મધ્યમ પદ બરાબર n by two plus one મુ પદ. રાઈટ છે? આઠને બે વડે ભાગશો તો ચાર, ચાર વત્તા એક એટલે પાંચમું પદ. માટે આર બરાબર ચાર લેવા પડે વિદ્યાર્થીઓ. ત્યાર પછી આપણું વ્યાપક પદ બોલાવવું પડે. N T R plus one is equal to NCR n minus r b raise to r. N છે આઠ, આર મળ્યો ચાર, એ છે x by two, eight minus four અને three y whole raise to four. આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. એક્સની ફોર, ટુની ફોર, થ્રીની ફોર અને વાયની ફોર. બરાબર છે? અહીં શું થશે? ચાર દુ આઠ કટ થઈ જશે, ત્રણ દુ છ કટ થઈ જશે, આ આની સાથે એક કટ થઈ જશે. સાદુરૂપ આપતા વિદ્યાર્થીઓ જવાબ આવશે, હું લખી લઉં છું, 2835ના છેદમાં આઠ x raise to four y raise to four. Right? Next દાખલા તરફ જઈએ વિદ્યાર્થીઓ. આમાં સાદુરૂપ જ ઇમ્પોર્ટન્ટ છે. જે વિદ્યાર્થીનું સ્કિલ, સાદુરૂપની સ્કિલ એકદમ પાવરફુલ, એને આ બધા જ દાખલાઓ સમજાઈ જાય. ચાલો ફટાફટ જોઈશું. અહીં એ કેટલો છે? Three upon two x. B કેટલો છે? Minus two x square by three. N કેટલો છે? 20. આ કેવું થયું વિદ્યાર્થીઓ? યુગ્મ, માટે એક જ મધ્યમ પદ મળશે વિદ્યાર્થીઓ. પછી આપણે શું શોધવાનું હોય છે? મધ્યમ પદ. વિદ્યાર્થીઓ, મધ્યમ પદ શોધવા માટેનું સૂત્ર છે આપણું n by two plus one મુ પદ એટલે 20ને 2 વડે ભાગો તો 10, 10 વત્તા 1 11, એટલે 11મું પદ આવે વિદ્યાર્થીઓ, માટે આર બરાબર 10. રાઈટ છે. હવે T R plus 1 is equal to NCR A raise to n minus r અને બી રેસ ટુ આર. તો ટી 11 is equal to T 10 વત્તા 1 is equal to 20 C 10. એ કેટલો છે? 3 અપોન 2 એક્સ આખાની 20 ઓછા 10 અને અહીં minus 2 x square by 3 આખાની 10. 20 C 10 એવાને એવા જ રહેવા દઈએ. 3ની 10, 2ની 10, એક્સની 10, માઇનસની 10 એટલે પ્લસ થઈ જશે. અહીં 2ની 10, એક્સની 20 અને 3ની 10. રાઈટ છે. સાદુરૂપ આપતા 3ની 10, 3ની 10, આને આ કટ થશે અને આ ઘાત આની સાથે જશે તો અહીં 10 આવશે. માટે જવાબ થશે 20 સી 10 એક્સની 10. માટે આનું જે મધ્યમ પદ છે 11મું પદ થશે અને આ મધ્યમ પદ થયું વિદ્યાર્થીઓ. રાઈટ છે. નેક્સ્ટ દાખલા તરફ જઈએ. નું મધ્યમ પદ શોધો. અહીં એ કેટલો છે? 3x, બી કેટલો થશે વિદ્યાર્થીઓ? 2y અને અહીં એન બરાબર 5, કૌંસમાં લખવાનું અયુગ્મ. માટે બે મધ્યમ પદો મળશે. મધ્યમ પદો કયા કયા હોય? તો n plus 1 by 2 અને n plus 3 by 2 મું પદ. માટે જો આપણે 5 મૂકીએ વિદ્યાર્થીઓ તો 5 વત્તા 1 6 ભાગ્યા 2 એટલે ત્રીજું પદ, ત્રીજું અને ચોથું પદ થશે. રાઈટ છે. અહીં T R plus 1 is equal to NCR A raise to n minus r B raise to r થશે. આપણે ત્રીજું પદ શોધવાનું છે. ત્રીજું પદ માટે આર બરાબર 2 નહીં, ચોથું પદ શોધવા માટે આર બરાબર 3 લઈશું વિદ્યાર્થીઓ. માટે T 2 plus 1 is equal to 5 C 2, એ કેટલો છે? 3x આખાની 5 માઇનસ 2, 2y આખાની 2, 5 C 2 એમ તો 10 થાય, તમને યાદ જ હશે. 3ની 3, એક્સની 3, 2ની 2 અને વાયની 2. વિદ્યાર્થીઓ આ કટ થઈ જશે 1, એટલે આ 10, આ 27 અને 8, એટલે સાદુરૂપ આપતા ડાયરેક્ટ જવાબ મળશે 10 80.
X cube Y square. આ કેટલામું પદ મળ્યું આપણને? T3મું પદ, રાઈટ છે. હવે આપણે શોધીશું T4, એટલે T3 plus 1 is equal to 5 C3, A એટલે 3x, 5 minus 3 અને 2 y whole raise to 3. 5, 4, 3, 3, 2, 1, આને આ કટ થઈ જશે. 5 દુ 10, 3ની 2, એક્સની 2, 2ની 3 અને વાયનો ક્યુબ. સાદુરૂપ આપતા જવાબ આવશે 720 x square y cube, right? સાદુરૂપ તમારે આપવાનું રહેશે વિદ્યાર્થીઓ. નેક્સ્ટ દાખલા તરફ જઈએ. ના વિસ્તરણમાં જો મધ્યમ પદ આપી દીધું હોય 5670, તો આપણે એક્સ શોધવાનો છે વિદ્યાર્થીઓ. તો સમજવાની કોશિશ કરીએ. અહીં એ કેટલો છે? એક્સ બાય 2, બી કેટલો છે? 2 અને એન કેટલો છે? 8. 8 કેવો છે? યુગ્મપદ, માટે એક જ મધ્યમ પદ મળશે. હવે મધ્યમ પદ n by 2 plus 1મું પદ, 8ને 2 વડે ભાગો તો 4, 4 વત્તા 1 એટલે પાંચમું પદ થશે વિદ્યાર્થીઓ, બરાબર? માટે આર બરાબર કેટલા લઈશું? 4. હવે T r plus 1 is equal to nCr a raise to n minus r અને b raise to r. N છે આપણો 8, 4, એક્સ બાય 2, 8 માઇનસ 4, 2 રેસ ટુ 4. 8, 7, 6, 5, 4, 3, 2, 1, એક્સની 4, 2ની 4 અને અહીં 2ની 4. આને આ કટ થઈ ગયા વિદ્યાર્થીઓ. અહીં આપણને હવે મધ્યમ પદ આપી દીધું છે, એટલે જે પણ મધ્યમ પદ છે 5670 છે, એટલે લખવું પડે કે T5 બરાબર 5670, રાઈટ? એટલે મારે ડાબી બાજુ 5 6 અથવા અહીંયા જો હું લખું તો અહીં લખાય T5, તો એની જગ્યાએ લખાય 5670, રાઈટ છે? 4 દુ 8 અને 3 દુ 6, માટે 5670 અને 5 દુ 10 એટલે 70 એક્સ રેસ ટુ 4 થાય. માટે એક્સ રેસ ટુ 4 બરાબર 5670 ડિવાઇડેડ બાય this, અને આ કટ થઈ જશે, 7 અઠા 56, 81 થશે. માટે વિદ્યાર્થીઓ ધ્યાનથી જોજો, એક્સ રેસ ટુ 4 બરાબર 81, તો એક્સ સ્ક્વેર બરાબર 9, માટે એક્સ બરાબર પ્લસ ઓર માઇનસ 3 થશે. અહીં એક્સ શોધવાનો છે, પ્લસ ઓર માઇનસ હોઈ શકે વિદ્યાર્થીઓ, પરંતુ મધ્યમ પદ ફિક્સ જ છે, પાંચમું પદ હશે, રાઈટ છે? એક્સ પ્લસ ઓર માઇનસ લેવાથી આ દાખલાને કોઈ ફરક નહીં પડે, મધ્યમ પદ આપણું 5670 જ આવશે. નેક્સ્ટ દાખલા તરફ જઈએ આપણે.
ચોપડીના સ્વાધ્યાય 8.2ના સાતમો અને આઠમો દાખલો છે, મધ્યમ પદ પર આધારિત. વિદ્યાર્થીઓ, ફટાફટ ભણીએ. અહીં એ કેટલો છે? 3. બી કેટલા છે? Minus x cube by 6 અને એન કેટલા છે? 7. આ અયુગ્મ છે, માટે બે મધ્યમ પદ મળશે, બે મધ્યમ પદ મળશે. મધ્યમ પદો n plus 1 by 2 અને n plus 3 by 2 મું પદ. હવે જો આપણે 7 લઈએ તો 7 વત્તા 1 8, એને 2 વડે ભાગીએ તો 4 થશે વિદ્યાર્થીઓ. એટલે 4, ચોથું અને પાંચમું પદ વિદ્યાર્થીઓ, રાઈટ છે? હવે T r plus 1 is equal to nCr a raise to n minus r b raise to r. હવે આપણે શોધવાનું છે ચોથું પદ, માટે આર બરાબર 3 લઈશું તો T3 plus 1 is equal to 7 C3 3 raise to 7 minus 3 અને minus x cube by 6 આખાની 3. 7, 6, 5, 3, 2, 1, 3ની 4, માઇનસની એટલે માઇનસ જ થશે, એક્સની 9 અને અહીં છની 3, રાઈટ છે? 3 દુ 6 કટ થઈ જશે, 7 પંચા 35, 3ની 4 ઘાત રહેશે વિદ્યાર્થીઓ. અહીં માઇનસ એક્સની 9, 6 છે, છના ટુકડા પાડી દઈએ, 3 દુ 6 અને ઘાતને સ્પ્લિટ કરી દઈએ, 3 3 ઘાત, રાઈટ છે? એટલે આ કટ થઈ જશે, એટલે આ 3 થઈ જશે વિદ્યાર્થીઓ, અને આ તો આવાના આવા જ રહેશે. એટલે માઇનસ 3 પંચા 15 ને 1, એટલે 105ના છેદમાં 8 એક્સ રેસ ટુ 9. આ એક જવાબ આવશે આપણો, રાઈટ છે? T4 આવ્યું, રાઈટ? હવે આપણે શોધવું પડશે T5. તો T5 એટલે આર પાંચમું પદ. પાંચમું પદ શોધવા માટે આર કેટલો લઈશું વિદ્યાર્થીઓ? 4. તો T4 plus 1 is equal to 7 C4 3 raise to 7 minus 4 અને minus x cube by 6 whole raise to 4. આ 7 C3 જેટલું જ થાય. 7, 6, 5, 4, 4, 3, 2, 1, 3ની 3, એક્સની 12 અને છની 4. 3 દુ 6 અને આ કટ થઈ જશે વિદ્યાર્થીઓ. 7 પંચા 35, 3ની 3, એક્સની 12, અહીં 3ની 4, 3 દુ 6, આ કટ થઈ જશે વિદ્યાર્થીઓ. એટલે 35ના છેદમાં 16 તાલી 48 એક્સ રેસ ટુ 12. આ એમનું પાંચમું પદ થશે, રાઈટ છે? નેક્સ્ટ દાખલા તરફ જઈએ વિદ્યાર્થીઓ.
કોઈક ભૂલ હોય વિદ્યાર્થીઓ તો તમારે સુધારી લેવાની, બાય ચાન્સ કોઈક ભૂલ થઈ ગઈ હોય તો કોઈ પણ દાખલામાં. અહીં એ કેટલો લઈશું આપણે? X by 3, B 9 Y, N 10, યુગ્મ માટે એક જ મધ્યમ પદ મળશે. મધ્યમ પદ શોધવું પડે વિદ્યાર્થીઓ. N by 2 plus 1મું પદ. આર શોધવા માટે આવું કરીએ છીએ, એટલે 10 ભાગ્યા 2 એટલે 5 વત્તા 1 એટલે છઠ્ઠું પદ માટે આર બરાબર 5. હવે T R plus 1 is equal to NCR A raise to n minus R અને B raise to R. T 5 એટલે ટી 6 એટલે 10 C 5 x by 3 10 minus 5 9 Y raise to 10. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. એક્સની 5, 3ની 5, 9ની 10, વાયની 10. રાઈટ છે? સાદુરૂપ આપતા, સોરી, વાયની 5 આવશે વિદ્યાર્થીઓ, અહીં 5 ઘાત આવશે, એટલે અહીં 9ની 5 અને વાયની 5 આવશે. અહીં 5 ઘાત આવે ને, ભૂલ થઈ ગઈ હતી. એટલે સાદુરૂપ આપતા ડાયરેક્ટ જવાબ આવે છે, હું લખી દઉં છું 6123, sorry, 61236 x raise to 5 અને y raise to 5. Right? આ સાથે આજનું સેશન પૂર્ણ થાય છે વિદ્યાર્થીઓ. નેક્સ્ટ સેશનમાં અન્ય દાખલા જોઈશું. Thank you.